સુરતમાં પાલ ઉમરા વિસ્તારમાં આવેલા પટેલ સ્ટ્રીટમાં એક પરિવારે સામાજિક તત્વોથી પરેશાન થઈ મીડિયાનો સહારો લીધો હતો. પાલ ઉમરા બ્રિજ નીચે પટેલ ફળિયામાં રહેતા એક પરિવારને ઘર નજીક પાનનો ગલ્લો આવેલ છે, જ્યાં મોડી રાત સુધી અસામાજિક તત્વોનો અડ્ડો છાવેલો હોય છે. આ સામાજિક તત્વો દ્વારા પરિવારને ગંદી ગંદી ગાળો આપવામાં આવતી હોવાનો પરિવારોનો આક્ષેપ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે. આવતા જતા તેઓને પરેશાન કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે અને આ અંગે કોઈ ફરિયાદ કરવામાં આવે તો સામાજિક તત્વો દ્વારા પરિવારને ધમકી પણ આપવામાં આવી રહી છે અને આ અંગે પરિવાર દ્વારા પોલીસમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેમ છતાં કોઈ પગલાં ના લેવાતા આખરે પરિવારે મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી અને આ પાનનો ગલ્લો પર ઘર પાસેથી દૂર થાય તે પરિવાર દ્વારા માંગ કરવામાં આવી છે.
આજે અહીંયા મારું રહેવાસી આજે મારા જન્મ પહેલાંની છે કેટલા ટાઈમથી, ને અહીંયા ચાર પાંચ વર્ષથી પાનનો ગલ્લો ખોલેલો છે. મારું આઉટ ઓફ કન્ટ્રી જોબ કરવાનું છે, તો હું જોબ પરથી બહારથી આવું ત્યાર પછી મને અહીંયા હું આવું પછી હું ગાડી આવ જાવ કરું તો મને કાયમનો પાનના ગલ્લાનો કસ્ટો પાનના ગલ્લો અહીંયા ખોલેલ છે, એના કસ્ટમરો મને ગમે તેમ ગાડી મૂકીને પછી હેરાનગતિ કરે છે અને ગાડી ગલોચ પણ એ લોકો બધા કરે છે અને ગમે તેમ કોમેન્ટ પાસ કરે છે. કોમેન્ટ પાસ કરીને પછી આવી રીતે મેં અરજી લખાવી હતી તો અરજીમાં પણ આવી રીતે એનો અરજીનો નિકાલ પણ નથી થયેલ. આજે મેં ત્રણથી ચાર પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે, પણ અરજીનો પણ કોઈ વિવાદ નહીં થયો કે પાનનો ગલ્લો ચાલે છે તો તને શું કામ છે, તમારે અંગત મેટર છે, તમારી અંગત મેટર કરીને એ અરજીને દબાઈ દેવામાં આવે છે. અને પછી અત્યાર સુધી સુરેશભાઈ દેવજીભાઈ ઉમરીગર, સંગીતાબેન નિલેશભાઈ ઉમરીગર અને કમુબેન દેવજીભાઈ ઉમરીગર, આ સંગીતાબેન દેવ સંગીતાબેન નિલેશભાઈ ઉમરીગર ઘર ઘર બેઠા આવીને ગમે તેવી ગાળી ગલોચ કરે છે, મા બેન પરથી જાત જાત જાતિ વિવાદ કરે છે અને ગમે તેવી ગંદી ગંદી ગાળો એટલી બધી મારી મા બેન બધાને ગાળો દે છે. આજે મારી મા મારી મમ્મી લોકો પણ એ લોકો ઘર બેઠા ગંદી ગંદી ગાળ દઈ જાય અને અમારે ઘરની પોતાની માલિકીની જગ્યા છે તો પણ અમારે ધાક ધમકી બધી વેઠવી પડે છે. પોલીસ કમ્પ્લેન કરે છે તો પોલીસ કમ્પ્લેનનો પણ કોઈ નિકાલ આવતો નથી. સાહેબ સાહેબ લોકો પણ કંઈ કહેતા નથી કે ચાલો આપણે કંઈ અગાડી આનું નિકાલ આવીએ, પણ સાહેબ લોકો એમ કહે છે કે તમારી અંગત મેટર હશે. અમારી અંગત મેટર નથી હોવા છતાં પણ આગળ એમનો ભાવો એમનો ભાવો છે પાવર યુઝ કરે છે કે ખબર નહીં શું કરે છે એ લોકો. એમ
આ પાનના ગલ્લા ઉપર કઈ પ્રકારનું ન્યુસન્સ છે?
સિગરેટો સિગરેટો દારૂ એવું બધી નશાકારક બધી અવર જવર થયા કરે છે. રાતના બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી પણ રસ્તામાં જતા પણ એટલું બધું ટોળું રહે છે કે એ લોકો માથા ભારે લોકો આવે છે ને તે લોકો ધાક ધમકી આપી જાય.
અહીંયા અમારે રસ્તામાં તાંડું હોય છે.
મળસ કે મને ચાર વાગે મેં સૂતો હતો પણ મારી બેને જોયા હતા, મળસ કે ચાર વાગે મને જાન મારી નાખવાની ધમકી આપેલ છે ને એ પાનના ગલ્લાવાળાએ નંબર આપીને મને મોકલેલો છે અહીંયા ધમકી આપવા માટે. આવું બધું નુસન્સ છે. અને લેડીસો પણ સિગારેટ ને બધું જ પી છે અહીંયા આવીને.
શું રજૂઆત શું છે તમારી? શું
અમારી રજૂઆત એટલી જ છે કે આ પાનનો ગલ્લો ખસી જવો જોઈએ અને જાતિ વિવાદની એવો બધી ગંદી ગાળો છે એના પર કડક કાયદા પર કડક પગલાં લેવા જોઈએ, કારણ કે આવી રીતે અમારે જીવવાનું હેરાન થઈ જાય છે અમારા આવવા જવાનું, કારણ કે અમને કોઈ સપોર્ટ નથી રહેતો. અમારે આવવા જવાનું એક જ રસ્તો છે ને અહીંયા અમારું એક જ મકાન છે, બાજુમાં એ જે મકાન છે તે પણ એ લોકોના રિલેશનમાં થાય છે, એટલે એ લોકો પર કોઈ બોલતા નથી, એટલે અમારે એક મકાન જ બધી રીતે દોડવું પડે છે.
મારી જગ્યા એરિયા પાછળ કામ ચાલે છે મારું ઘરનું, તેમાં મને કેટલી ગાળો દઈ ગઈ છે. રંડી વેસિયા સંગીતાબેન નિલેશભાઈ ઉમરીગર મને બહુ ગાળ આપી ગઈ છે ને ગંદી ગંદી ગાળો આપી ગઈ છે ને એમની માટી માતા બી બહુ ગાળ આપી છે, ગમે તેમ મને ગાળ આપી ગયા છે. અમે એ લોકોનું કંઈ બગાડ્યું નથી. અમારા ઘરમાંથી અમે આવવા જવાનો રસ્તો છે ને એટલી બધી ગાળો આપી છે મને.
શું કામ ગાળો શું કામ આપે છે?
સંગીતા ગાળો આપી અમારું ઘર બંધાય છે એટલા માટે મને ગાળો આપી છે એ લોકો.
એના માટે પ્લાસ્ટર અટકાવવા માટે અટકાવવા માટે.
પ્લાસ્ટર અટકાવું, મજૂરને મારું એમ કે પથ્થર મારીને મને મજૂરોને ભટાવી દીધા.
અચ્છા, આ બાબતે ફરિયાદ કરી કઈ?
હા, ફરિયાદ કરી છે અમે, પોલીસ કમ્પ્લેન કરી છે, તે પણ અમને આપી નથી કંઈ.
પોલીસ કમિશનર પાસે પણ ગયા, પોલીસ સ્ટેશનમાં પણ ગયા,
પોલીસ દ્વારા શું કાર્યવાહી?
હજી કોઈ કાર્યવાહી થઈ નથી, ખાલી અરજી જ લઈ ગયેલી છે અમારી.
પોલીસવાળા કહે છે આવે, કંઈ કાર્યવાહી કરી નથી અમારી.
ઓકે.
નવીનભાઈ છે.
ક્યાં રહેવાનું આપનું?
મારે ઉમરા ગામ પટેલ ફળિયામાં રહેવાનું છે.
કેટલા વર્ષથી આપનું મકાન છે ને હમણાં શું સમસ્યા છે?
મારું મકાન આજે મારા જન્મના પાંત્રીસ વર્ષ થયા, તે બાપ દાદાની પેઢીઓથી આ મકાન આવેલું છે અને હાલમાં સમસ્યા એ છે કે મારું પોતાના મકાનનું રિનોવેશનનું કામ ચાલતું હોય અને તેમાં દિવાલમાં પ્લાસ્ટર કરવા માટે બાજુમાં રહેતા સુરેશ દેવજીભાઈ ઉમરીગર, કમુબેન દેવજીભાઈ ઉમરીગર તથા તેમની છોકરી સંગીતાબેન નિલેશભાઈ ઉમરીગર અહીં કામો અટકાવી મજૂરોને ધમકાવી, ત્યારબાદ અમે અમો નોકરી પર હોઈએ તે સમય દરમિયાન જે ઘરે અમે હાલમાં હાજર નહીં હોઈએ તે સમય દરમિયાન મારી માતા તથા મારી કાકી વગેરેને જાતિ વિષયક ગાળો આપી કામો અટકાવેલ, સોળ નવના રોજ અટકાવેલ હોય, ત્યારબાદ પોલીસ કમ્પ્લેન કરેલ હોય, ત્યારબાદ પોલીસ કમ્પ્લેન કર્યા પછી તે લોકોએ કામ કરવા દીધેલ હોય, પરંતુ જાતિ વિષયક ગાળો તથા ધમકીઓ આપ્યા બાદ પણ કમ્પ્લેન કર્યા બાદ પોલીસ કમ્પ્લેન બાદ એમણે કોઈ એક્શન લીધા નથી હજુ સુધી. ત્યારબાદ એ જ વ્યક્તિનો ત્યાં પાનનો ગલ્લો ચાલતો આવેલ હોય અને ત્યાં કસ્ટમરો આવે છે અને ન્યુસન્સ ફેલાવે છે, જે સિગારેટોનું સેવન ને બધું કરે છે, તેમાં છોકરીઓથી માંડીને છોકરાઓ વગેરે ટોળાઓ વળી અમારે અવર જવરના રસ્તામાં પણ ન્યુસન્સ ફેલાવે છે અને લડાઈ ઝઘડાઓ ઊભા કરે છે. આ
આ કેટલા સમયથી પાનનો ગલ્લો લાગેલો છે અને?
મારા ભાઈને મયુર નવીનભાઈ પટેલ નામ છે, તેને મારવાની ધમકી પણ આપેલ છે.
કોણ છે?
એ ટપોરીઓ ટપોરીઓ ન્યુસન્સ જે બેસે છે ગલ્લાનું, તે લોકો મારી નાખવા માટેની ધમકી આપેલ હોય. ત્યારબાદ અમે પોલીસ કમ્પ્લેન કરેલ હોય, પણ હજુ સુધી કોઈ નિકાલ આવેલ નથી.
કેટલી વાર પોલીસ કમ્પ્લેન કરી છે?
ત્રણથી ચાર વારથી પણ વધારે આપણે પોલીસ કમ્પ્લેન કરેલ છે. બે વાર તો કમ્પ્લેન બંધ કરી દીધી છે. હાલમાં કોકિલાબેન હસમુખભાઈ પટેલના નામે પણ કમ્પ્લેન કરેલ હોય. આજે સોળ નવે કમ્પ્લેન કરી છે, પણ હજુ સુધી કોઈ પોલીસ કર્મચારી કે કોઈ આવેલ નથી. પાનનો ગલ્લો આશરે ચાર વર્ષથી પણ વધારે છે. અમોએ એસએમસીમાં પણ બત્રીસ જેટલી આવું કમ્પ્લેન ઓનલાઈન કરેલ હોય અને તે લોકો રિમાર્ક્સમાં રિમૂવ ક્રિટિકલ એવી રિમાર્ક્સ લખીને રિમૂવ કરી નાખે છે કમ્પ્લેન. હજુ સુધી કોઈ એસએમસીમાં ફોન કરવામાં આવે છે તો જણાવે છે કે તમારી પાસે ફોન આવી જશે, પણ કોઈ અહીં જોવા પણ રાજી નથી અને કસ્ટમર સાથે ધાક ધમકીઓ આપવામાં આવે છે.
કેટલા ઘરો આજુબાજુમાં છે, કેટલા રહીશોને આ સમસ્યાનો સામનો કરવો પડે?
આજુબાજુમાં ખાલી બ્રિજ પહેલાં મકાનો હતા ત્યાં, પણ બ્રિજ આવ્યા બાદ અમોનું એક મકાન હોય અને એક મકાન એમનું રિલેશનનું હોય, જેથી એ લોકો બોલી શકતા નથી સમસ્યા વિશે. ખાલી અમારું મકાન આવેલ હોય અહીંયા, તો જ્યારે પણ અમે કમ્પ્લેન કરવા જઈએ છીએ તો અધિકારીઓ આપને તમને જ પ્રોબ્લેમ છે એવું કહીને રિમૂવ કરી નાખે છે. જે પણ અમે કમ્પ્લેન કરીએ છીએ રિમૂવ કરી નાખે છે. આજે તમે ઓનલાઈન જ જોઈ શકો કે બત્રીસ કમ્પ્લેન પછી તો નિર્ણય આવવો જ જોઈએ કંઈ પણ, કે હટાવવો જોઈએ ગલ્લો, જે એસએમસીનું કામ છે. પણ એસએમસી જોવા માટે પણ અહીંયા આવી નથી કે શું સમસ્યા છે.